નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ તમે કચરિયું ને કવચા પાક ને બધું બતાવ્યું, વસાણું બધું, એ જ ખા ખા કરવાનું અમારે, એ તો એક એક ચમચી લેવાનું હોય છે. ફરી પણ તમે એ બધું તમારું જે રેગ્યુલર તમે food બતાવો છો એ બધું nadiadનું કવર કરો. તો મિત્રો, આપણે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. આપણે આવી ગયા છે nadiadની અંદર પીજ રોડ. જોઈ લો, આ પીજ રોડ છે અને આ નાયરા petrol pump, Naira petrol pump, આ શ્રેયસનું ગરનાળું, ત્યાં ટ્રેન જાય છે સરસ જો. અને ત્યાં ગાડી સરસ મજાનું sevsal શરૂ થઈ ગયું છે, મારુતિ sevsal. અને સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા છે આજે. સરસ sevsal બતાવી દેવાનું છે. અને sevsalની જોડે sev tari, મસાલા sev, ચીઝ sevsal બધું સરસ તમને મળી જવાનું છે. તો ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
બલરાજ,
બલરાજભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. શું બધું વસ્તુ આજે બતાવવાના છો અને શું વસ્તુ અહીંયા આગળ રાખ્યો છે, શું ભાવ છે અને એની બધી થોડી વાત કરી દો.
આપણે આપણે sevsal રાખ્યું છે, sev tari રાખી છે, ચીઝ sev tari રાખી છે, ચીઝ sevsal રાખ્યું છે.
બરોબર.
સાદા sevsalના પિસ્તાલીસ રૂપિયા છે, એમાં ત્રણ paav આવશે.
અચ્છા, હા, બરોબર.
ચીઝ sev tari છે, એના પાસઠ રૂપિયા છે, એની અંદર paav નહીં આવે, paavના એક્સ્ટ્રા થશે.
અચ્છા,
ચીઝ sevsal છે, એના પણ પાસઠ છે, એમાં બી ત્રણ paav ફ્રી આવશે.
બરોબર બરોબર. અને અહીંયા આગળ અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો.
સવારે આપણે નવ વાગે શોપ ઓપન થાય અને અઢી ત્રણ વાગ્યા સુધી ક્લોઝ થઈ જાય, અઢી ત્રણ લાસ્ટ ટાઈમ.
અચ્છા, અઢી ત્રણ વાગ્યા સુધી. અને અહીંયા આગળ ખાસ આવવા માટેનું એડ્રેસની ખાસ વાત કરી દો.
આપણે પીજ રોડ ઉપર એચડીએફસી બેંકની બાજુમાં મેટ્રો સિટી કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે
અચ્છા, આ જો મિત્રો મેટ્રો સિટી કોમ્પ્લેક્સ છે. જુઓ, તમને અહીંથી દેખાય, આ કેમેરો ઝૂમ કરીને તમને બતાવી દઈએ. આ મેટ્રો સિટીની એક્ઝેક્ટ સામે જ મારુતિ sevsal. અને મિત્રો, અમે અહીંયા આગળ આવીને પહેલાં ટેસ્ટ કરી ગયા છીએ. એક એક નંબરનો ટેસ્ટ અને sev tari ને મસાલા sev ને બધું બહુ જોરદાર મળવાનું છે. અને તમને સરસ તમને આજે sevsal ને બધું બતાવી દઈએ. ચાલો મિત્રો, ચોખ્ખાઈ પણ એટલી સરસ રાખેલી છે મિત્રો, જુઓ. અને ભાઈએ નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે અને નવી જ તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે. પીજ રોડ ઉપર sevsalનું કોઈ સારી જગ્યા નથી મળતી, તો તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે. જો, લીલી ડુંગળી પણ સરસ તૈયાર રાખેલી છે કાપીને, અને ચટણી ને બધું સરસ તમને બતાવવાનું છે. હા, શું તૈયાર કરવાનો છે એ પણ અમારો sevsal.
sevsal
ઓકે મિત્રો, તમને સરસ મજાની sevsalની ડીશ તૈયાર થતી બતાવી દઈએ. ચાલો, જો સરસ મજાનું તમને sevsal બતાવી દઈએ મિત્રો.
મોસ્ટ ઓફ આવીને તો
વાહ ભાઈ વાહ, જો. અને sev ને બધું જ્યાં ત્યાં બરોડા સ્ટાઇલમાં જે બને છે એ જ બધી વસ્તુ તમને બતાવવાની. વટાણા આવી ગયા છે, તરી, ગ્રીન ચટણી છે અને લીલી ડુંગળી. sevsal માં મિત્રો લીલી ડુંગળી વગર મજા જ ના આવે. અને એની અંદર વાહ ભાઈ વાહ, સરસ રગડો જોઈ લો. વાહ ભાઈ, તમે એ પણ તમને ખોલીને બતાવીશું જે સરસ એમણે sevsal નો જે raso તૈયાર કર્યો છે. વાહ, લઈ લો. નવ વાગ્યાથી સવારે ચાલુ થઈ જાય છે મિત્રો, ચોક્કસથી મુલાકાત લેજો તમે. અમે તો અહીંયા આગળ આવીને ટેસ્ટ કર્યો છે, એક નંબર ટેસ્ટ. અને વડોદરાની યાદ તાજી થઈ ગઈ અમારી, એવું સરસ મજાની. વાહ ભાઈ વાહ, sev ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું જુઓ. અને એની સાથે paav પણ તમને જે પેલા sevsalની જોડે જે આવે છે એ ટાઈપના જ paav મળવાના છે. વાહ ભાઈ વાહ, એક ડીશની અંદર ત્રણ paav મળશે.
ત્રણ paav.
અને જો એકદમ સોફ્ટ paav છે અને ફ્રેશ. બલ્લુભાઈ, શું બનાવો છો અત્યારે?
હા, સેવ તરી,
વાહ ભાઈ વાહ, તમને સરસ મજાની sev tari બતાવી દેવાની. જો મિત્રો, વાહ ભાઈ વાહ, sev આવી ગઈ છે, મીઠું અને મસાલો, મને લાગે મરી પાવડર છે.
મરી પાવડર,
વાહ ભાઈ વાહ, ગરમ મસાલો અને સરસ ચટણી આવી ગઈ છે.
ગરમ મસાલો.
વાહ ભાઈ વાહ, અને આ તરી, વાહ, અને લીલી ડુંગળી, વાહ, સરસ હલાવી દેવાનું એને. અને આ sev તરીનો શું ભાવ રાખ્યો છે આપણે એ પણ જણાવો.
sev તરીના પચાસ રૂપિયા છે સાદી sev તરીના, અને ચીઝ sev તરીના પંચોતેર છે.
હા હા, વાહ ભાઈ વાહ, જો મિત્રો તમને સરસ મજાની sev tari, આ સાદી sev તરીના ડીશના પચાસ રૂપિયા છે અને ચીઝવાળી જોઈતી હોય તો પંચોતેર રૂપિયા. અમૂલનું ચીઝ આવી જવાનું મિત્રો એની અંદર તમને.
અમૂલનું સારા મેનુ ચીઝ આવશે.
અમૂલ, હા, અમૂલની જ બધું વસ્તુ વાપરવાની. વાહ ભાઈ વાહ, જો બલ્લુભાઈ, આપણે અહીંયા આગળ બધું જે કામકાજ ચાલુ થયું, કેટલો ટાઈમ થયો?
હમ આજે એક વીક પૂરું થઈ ગયું,
વાહ ભાઈ વાહ, અઠવાડિયું થયું છે મિત્રો, નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે.
મંગળવારથી મંગળવાર.
સરસ sev tari સરસ તૈયાર કરી ગઈ. અમૂલનું ચીઝ આવી ગયું છે. જો મિત્રો, સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે મિત્રો. મેટ્રો સિટી વાળું જે કોમ્પ્લેક્સ છે એથી તમને ઝૂમ કરીને બતાવી દઈએ. જો એની એક્ઝેક્ટ સામે જ મારુતિ sevsal. જો આ sev tari સરસ તૈયાર થઈ ગઈ છે આપણી ચીઝ sev tari. જય મહારાજ.
જય મહારાજ.
sevsalની સાથે સાથે તમારું જે પેલું ઇવેન્ટનું કામ છે એની પણ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
આપણે આ તો પરમનન્ટો છે જ, પણ મારો સાઈડમાં નાનો બિઝનેસ ઇવેન્ટનો બી છે, જેથી કરીને balloon decoration, flower decoration, birthday theme, કોઈ પણ વગેરેના ઇવેન્ટ હોય, બેબી શાવર છે, ગમે તે ઇવેન્ટ હોય આપણે કરીએ છીએ.
વાહ, અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ સરસ,
ફાયર એન્ટ્રી છે કે મેરેજમાં ફાયર એન્ટ્રી છે, બલૂન એન્ટ્રી છે, સ્મોક એન્ટ્રી છે, વરમાલા છે, બધા પ્રકારના આપણે ઇવેન્ટ કરીએ છીએ.
બરોબર બરોબર. તો એમ પણ મિત્રો અત્યારે લગ્ન સિઝન ચાલુ જ છે, તો તમારે ઇવેન્ટનું કોઈ પ્લાનિંગ કરતા હોય તો પણ ચોક્કસ અહીંયા એમનું મુલાકાત કરજો તમે. એમનો નંબર તમને સ્ક્રીન પર દેખાતો હશે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ બલ્લુભાઈ.
જય મહારાજ.
અમારા બધા વ્યુઅર મિત્રોને એ પણ જણાવો કે પાર્સલનું ને એનું કેમનું છે, શું છે?
પાર્સલ આપણે કરી આપીએ છીએ, પાર્સલનો એક્સ્ટ્રા ચાર્જ કોઈ જ નથી, પાર્સલ ફ્રી છે.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને બલ્લુભાઈ, અહીંયા આગળ તમારું આ સ્ટાર્ટઅપ શરૂ કરે કેટલો ટાઈમ થયો એ પણ?
એક વીક થયું, ગયા મંગળવારે આપણે સ્ટાર્ટ કરેલું, આજે બીજો મંગળવાર છે, એક વીક થયું.
અચ્છા, વાહ, એક અઠવાડિયું.
હમ
સરસ મિત્રો, તમને સરસ જગ્યાએ લઈને આવી ગયા છે. અને ખાસ બીજી વખત અમારા વ્યુઅર મિત્રોને એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દો.
સવારે નવ વાગે આપણી શોપ ઓપન થાય છે, અઢી ત્રણ વાગે ક્લોઝ થઈ જાય.
હા હા, બરોબર બરોબર.
અને આપણું એડ્રેસ તમને કહું, પીજ રોડ, એચડીએફસી બેંકની બાજુમાં, મેટ્રો સિટી કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે.
હા હા હા. જો મિત્રો, આ મેટ્રો સિટી કોમ્પ્લેક્સ છે, અહીંથી તમને દેખાય છે. અને એક્ઝેક્ટ એની સામે જ મારુતિ sevsalમાં તમને સરસ મજાનો બલ્લુભાઈ સરસ મજાનું sevsal ખવડાવવાના છે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
તમે અહીં આગળ sevsal નાસ્તો કરવા આવ્યા, તમને કેવો ટેસ્ટ લાગ્યો sevsalનો અને એ એ થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
બહુ જ સરસ, એકદમ સરસ sevsal છે અને ખૂબ જ tasty છે.
હા, બરોબર. અને હા, જે વડોદરામાં જે ટેસ્ટ મળે છે એ અને અહીંયા આગળ જે તમે ટેસ્ટ કર્યો,
હા, વડોદરાની ફિલિંગ અહીંયા આવે છે.
<laughs> શું કહેશો અમારા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
બસ દરેક જણા આવો અને sevsalનો આનંદ માણો અને સર્વિસ બી એમની સારી છે અને સ્વચ્છતા બી સારી છે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
મુસ્તાકભાઈ યુસુફભાઈ વોરા, nadiad, મિલ્લતનગર.
ઓકે, વાહ ભાઈ વાહ. તમને અહીંયા આગળ sevsalનો ટેસ્ટ કેવો લાગ્યો, sev tariનો ટેસ્ટ કેવો લાગ્યો, એની પણ થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો સાથે.
સરસ ટેસ્ટ છે, સારામાં સારો ટેસ્ટ છે.
હા, બરોબર,
ફર્સ્ટ ટાઈમ આવ્યો, સારો ટેસ્ટ છે.
ઓકે.